નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, જાણો ખેડૂતોની આવક કેટલી થઈ છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ હોય છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા જેટલી થાય છે. ત્યાર પછી વાત કરીશું દોસ્તો નવા સમાચાર. કોરોના જેવો નવો વાયરસ આવ્યો છે, તેના બે કેસ સામે આવ્યા છે. દિલ્હી બાદ કેરળમાં બીજો મંકીપોક્સનો કેસ નોંધાયો. દુબઈથી પરત ફરેલા કેરળના 38 વર્ષીય યુવકને મંકીપોક્સનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. એમપોક્સના લક્ષણોને કારણે કેરળના મલપ્પુરમ જિલ્લાના મંજેરી સરકારી કોલેજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ત્યાર પછી અગત્યના સમાચાર, ગુજરાતનું સૌ પ્રથમ એટીએમમાંથી અનાજ નીકળશે તેવો ભાવનગરની અંદર બનાવ બન્યો છે. ગુજરાતના પહેલા અનાજના એટીએમ ભાવનગરના લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રેશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં ચોખા નીકળશે. ભાવનગરમાં રેશન કાર્ડ ધારકો માટે અન્નપૂર્તિ એટીએમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. લાભાર્થીઓને કોઈ પણ સમયે લાઇનમાં ઊભા રહ્યા વગર અનાજ મેળવી શકશે. રાજ્યમાં પ્રથમવાર ભાવનગર ખાતે આ એટીએમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી અગત્યના સમાચાર જોઈએ તો કે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મોટા ફેરફાર. ડ્રાઇવિંગ લાયસન્સ મેળવ્યા નવા ફેરફારો કર્યા છે. હવે તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા પ્રમાણપત્રો માટે અધિકૃત રહેશે. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ થશે, જેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. અગત્યના સમાચાર દોસ્તો, મહિલાઓને મળશે રૂપિયા 37,000ની સહાય. તમારા ઘર અથવા તો કોઈ સગા સંબંધીમાં ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેને મળશે રૂપિયા 37,500ની સહાય. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકોને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે રૂપિયા 37,500ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવું, સબમિટ કરવાનું હોય છે, જેના માટે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને ખાસ કરીને છે ઈ નિર્માણ કાર્ડની જરૂર પડતી હોય છે.
તો દોસ્તો, આ હતા અગત્યના સમાચાર. આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.